નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. ભરવાડ સમાજ દ્વારા આવતીકાલે રવિવારે સમૂહ લગ્નનું આયોજન છે. કેવા પ્રકારનું આયોજન છે આપણે વાત કરીશું.
અચ્છા, અત્યારે આયોજન તો અમારા યુવાન દોસ્તોએ જે એક મહિનાથી જહેમત જેને જહેમત ઉઠાવી છે, એમાં આયોજનમાં તો બપોરના ત્રણ વાગે જાનોનું આગમન થશે, પાંચ વાગ્યાનો હસ્તમેળાપ છે અને સાત વાગે જમીને દીકરીઓનો વિદાય સમારંભ પણ જોડે જોડે છે અને કરિયાવર પણ અમે જોડે જોડે આપી દેવાના છીએ. અને સંતો મહંતો પણ હાજરી આપવાના છે. રાજકીય આગેવાનો, કોંગ્રેસ હોય, ભાજપ હોય કે બીજા અન્ય પક્ષો હોય, બધા જ હાજરી આપવાના છે અમારા ભાવનગર શહેરના, જિલ્લાના આગેવાનો. અને ખૂબ જ સારી રીતે આ કામ સંપન્ન થશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. ચુમ્માલીસ દીકરીઓના આ વર્ષે લગ્ન છે અને છેલ્લા સાત વખતે અમે લગ્ન કર્યા, એમાં પાંચસો ને છત્રીસ દીકરીઓના લગ્ન કરી ચૂક્યા છીએ. આજે જે સમૂહ લગ્ન છે એ ચુમ્માલીસ દીકરીઓના છે અને આવતા વર્ષે પણ સમૂહ લગ્નનું આયોજન અમારા મિત્રો દ્વારા જે અત્યારથી જ નક્કી કરવામાં આવશે. આવતા વર્ષે ડ્રોપ રાખો કે આવતા વર્ષે કરવું એ આજને આજે જ નક્કી કરશે અને આવો કાર્યક્રમ હંમેશા દર વર્ષે થાય એવી અમે બધા આગેવાનો અપેક્ષા રાખીએ છીએ. અમારા પરંપરાને બીજો સમાજે પણ અપનાવ્યો છે, કારણ કે માલધારી સમાજનું જીવન આપ જોઈ શકો છો કે એક ગામથી બીજે ગામ, બીજે ગામથી ત્રીજે ગામ, જ્યાં ચારો મળે, ઢોરને પાણી બાણી મળે, એટલે વિચરતી જાતિ ટૂંકમાં.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આવતીકાલે સમસ્ત ભરવાડ સમાજ દ્વારા ઓગણીસ એક બે હજાર પચીસના રોજ માગસર પોષ પાંચમના રોજ આયોજન છે અને ચુમ્માલીસ દીકરીઓ યુગલો પ્રભુતામાં પગલાં માંડશે. અને આ વ્યવસ્થામાં છે સરસ મજાનું આયોજન કરેલું છે.
સાહેબ, કેવી કેવી વ્યવસ્થા છે?
કોર્ડન સાથે મોટા મંડપો છે, ડિઝાઇન ટ્રેડિશનલ ચોરીઓ છે અને પચીસેક હજાર વ્યક્તિઓ પ્રસાદની વ્યવસ્થા કરેલી છે. અને સાધુ સંતોમાં અમારા રામ બાપુ મહામંડલેશ્વર, હમણાં જ એમને પદવી મળી છે, તો એ પોતે આશીર્વાદ આપવા માટે આવવાના છે. અને ભાવનગર જિલ્લાના સમસ્ત ઉદ્યોગપતિઓને પણ આમંત્રિત કર્યા છે અને સાથે અમારી સમગ્ર ટીમે એટલી બધી મહેનત કરી છે અને આ કાર્યને, ભગીરથ કાર્યને પાર પાડશે એવી ઠાકરને પ્રાર્થના.
તમે શું કહેશો આ બાબતે?
આ બાબતે તો બધું લગભગ આપણે ભાઈએ બધી વાત કરી દીધી છે, પણ અમારે એક એક વિશેષ માહિતી માટે આપવાની છે કે અઠ્યાવીસ તારીખે અમારે શ્રી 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 એક હજાર આઠ શ્રી રામ બાપુનું ભવ્યથી ભવ્ય સ્વાગત અને એની રેલીનું આયોજન કરવાનું છે. એ માટે મીડિયાને પણ હું એક વિનંતી કરું છું કે આ માટે એક પ્રકાશ પાડે અને આ માટે અમારે નારી ચોકડીથી લઈ અને અમારે ઠાકર દુવારા મંદિર સુધી એ વ્યવસ્થા, માલધારી સુધીની વ્યવસ્થામાં બધા ભાગરૂપે બધા ભાઈઓ અને સર્વે મિત્રો અને મીડિયાને તો હું આમંત્રણ આપું છું કે આ માટે અમારા અમારી સાથે સહભાગી થાવ એવી અમારે ઠાકરને પ્રાર્થના તમને કરી.
તમે શું કહેશો આયોજનને લઈને?
હાલના અમારા બે આયોજન છે, જે સમૂહ લગ્ન છે અને એક તો રામબાપુનું સામૈયાનું. બંને આયોજન અમે કાયદાકીય રીતે પૂરેપૂરું પાલન કરી અને આયોજન કરશું, એ અમારો સમાજ વતીનો ટોટલી નિર્ણય છે.
સમૂહ લગ્નનું કેવું આયોજન છે એ વિશે વાત કરો.
બહુ સરસ આયોજન છે. જમણવારની અંદર ટોટલી લગ્નથી લઈને બધું જ આયોજન ટોટલી સરસ છે. Thank you.
ખાસ કરીને વાત કરીએ જે પ્રકારે ભરવાડ સમાજ દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન છે, પચીસ હજારથી વધુ લોકો અહીં પ્રસાદ લેવાના છે, ચુમ્માલીસથી વધુ નવયુગલો છે એ પણ આમાં ભાગ લેવાના છે. આ ઉપરાંત કહી શકાય કે તાજેતરમાં જેમને મહામંડલેશ્વરની પદવી મળી છે એવા શ્રી રામબાપુ પણ અહીંયા હાજર રહેવાના છે. ખાસ તેઓ આશીર્વચન આપશે અને ત્યારબાદ ફરી એક વખત રામબાપુનું ભવ્ય સ્વાગત ભાવનગરમાં થાય એવો પણ તકતો ગોઠવાઈ રહ્યો છે.